દલિત સમાજના આગેવાનો સ્ટેજ ઉપર આવે. નટુભાઈ દલિત સમાજના મનહરભાઈ પરમાર અને એમની ટીમ, મનહરભાઈ પરમાર અને એમની ટીમ, સમગ્ર ટીમ તાત્કાલિક સ્ટેજ ઉપર આવી અને બેન શ્રીનું સન્માન કરે એવી વિનંતી કરું છું. પછી પ્રજાપતિ સમાજ આવે. પ્રજાપતિ સમાજના નટુભાઈ પ્રજાપતિ. વધારે ભીડ હોવાના કારણે થોડા જે સન્માન કરવા વાળા વ્યક્તિઓ જે છે, સમાજના આગેવાનો છે, મુરબ્બીઓ છે, એમને ઉપર આવવામાં ઘણી તકલીફ પડે છે. એટલે આપણે વ્યવસ્થાના ભાગરૂપે ભાઈ આ ઢોલી જે આયા છે ફરા ફરી તો આગળ મેઇન ગેટ ઉપર જતા રહે ભાઈ. અચ્છા, એમને મનહરભાઈ બહેનનું તમારી ટીમ દ્વારા જે આજે જે જે સ્ટેજની આગળ જે ટ્રાફિક છે એમને અહીંયા આવવા દેવામાં આવે, કારણ કે સન્માન કરવા વાળો જે સમાજ છે એ સમજીને વિચારીને એમને કહ્યું કે સાહેબ અમારા બબે નોમ રાખો, કારણ કે સંખ્યા વધારે છે, જેટલી મંડપમાં છે એનાથી ત્રણ ગણી બહાર સંખ્યા આવેલી છે. આખા વિસ્તારમાંથી, ઉત્તર ગુજરાતમાંથી ક્ષત્રિય ઠાકોર સમાજ જે ઉમટી પડ્યો છે જ્ઞાનના સન્માનમાં, ક્ષત્રિય સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. દલિત સમાજના આગેવાનો જ્યારે સન્માન કરી રહ્યા છે, મુસ્લિમ સમાજ પણ તૈયાર રહે. મુસ્લિમ સમાજનો આગેવાન ભુરાભાઈ સૈયદ અને એમની ટીમ, ભુરાભાઈ સૈયદ અને એમની ટીમ પણ તાત્કાલિક તૈયાર રહે, કારણ કે સન્માન સમારંભ આપણો ચાલુ થઈ ગયો છે અને એમની વચ્ચે આપણા સમાજના મોભીઓ, આપણા સમાજના અગ્રણીઓ, આપણે શક્તિસિંહ ગોહિલ સાહેબ હોય, જગદીશભાઈ ઠાકોર સાહેબ હોય, અમિતભાઈ ચાવડા સાહેબ હોય કે અન્ય મહાપુરુષો અત્યારે થોડી વારમાં આપણી વચ્ચે પધારવાના છે. મુસ્લિમ સમાજના આગેવાનો પુરાભાઈ સૈયદ અને એમની ટીમ, હા જાઓ બેનનું સન્માન કરો જલ્દી. મુસ્લિમ સમાજના આગેવાનોનું પણ સન્માન થઈ રહ્યું છે. એના પછી રાજપૂત સમાજના આગેવાનો પણ તૈયાર રહે. રાજપૂત સમાજના આગેવાનોમાં નટુભાઈ રાજપૂત, વાલજીભાઈ અને અન્ય આગેવાનોએ જે નામ લખાયા છે એ આગેવાનો પણ તાત્કાલિક તૈયાર રહે. અને રાજપૂત સમાજને આજે ક્ષત્રિય સમાજનો દીકરો હંમેશા એ મજબૂતાઈથી એ લડતો આવ્યો છે અને આપણા દીકરા દીકરીઓનું રક્ષણ કરતો આવ્યો છે, ત્યારે રાજપૂત સમાજ તલવાર આલીને ગેનીબેનનું સન્માન કરે છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. હા, એમનો ભાવ છે.
અને અહીંયા ચૌધરી સમાજના પણ આગેવાનો આવ્યા છે અને પાટણ બેતાલીસ ઠાકોર સમાજના આગેવાનો પણ અહીંયા તૈયાર રહે. સોવનજી હોય, બાવાજી હોય, હેમસનજી હોય, ચમનજી હોય, એમની ટીમ પણ તૈયાર રહે. વાલ્મીકી સમાજમાંથી પણ આગેવાનો આવ્યા છે, એમને પણ સ્ટેજ ઉપર આવવા દેવા થોડી જગ્યા કરી આપે. કાળુભાઈ કાળુભાઈ વાલ્મીકી સમાજ રજીમોડાના છે, એમની ટીમ સાથે વાલ્મીકી સમાજ સન્માન કરે. કોંગ્રેસ પાર્ટીની મહિલા ટીમ, પાટણ જિલ્લાની કોંગ્રેસની મહિલા ટીમ, કોંગ્રેસ પાર્ટીની મહિલા ટીમ આજે ગેનીબેન ઠાકોર સંસદ સભ્યનું સન્માન થવા જઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ મહિલા કોંગ્રેસનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. ચૌધરી સમાજના પણ આગેવાનો અહીંયા નાથાભાઈ પૂર્વ ધારાસભ્ય ધાનેરા, શિવાભાઈ ભુરિયા પૂર્વ ધારાસભ્ય દિયોદર, હસમુખભાઈ ચૌધરી પૂર્વ ચાલુ પ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહેસાણા અને મુકેશભાઈ ચૌધરી મારા સાથી મિત્ર એ પણ અહીંયા પધાર્યા છે. અને મારી બેન મારી બેન લક્ષ્મીબેન જ્યારે ગેનીબેનના જીતા ગેનીબેનને જીતાડવા માટે એમને કમર કસી હતી, એવા લક્ષ્મીબેન કરણ પણ એમાં આ બહેનનું સન્માન કરવામાં આગળ વધ્યા છે. ચૌધરી સમાજનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આપણે બધા બે હાથ જોડી અને તાળી પાડીએ. આપણા સમાજનું દીકરીનું જ્યારે સન્માન થઈ રહ્યું હોય ત્યારે આપણે આપણે કંઈ ના આપીએ તો કંઈ નહીં, પણ તાળીથી એમને આશીર્વાદ તો આપીએ. આટલું તો કરવું જોઈએ. બેતાળીસ સમાજના આગેવાનો અહીંયા આવે, સ્ટેજ ઉપર આવે, અંતે મેં નામ બોલ્યો છે એ બધા નામ બોલી અને બધા આપણી બહેનનું સન્માન કરે એવી વિનંતી પણ કરું છું. હવે ઉતરો ફટાફટ તમે ભાઈ આગળ.